I seen your videos.
Video જોયા.
You seen which one video?
Oh, the dosa, dosa.
Oh, dosa. Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. ગુડ મોર્નિંગ, જય માતાજી. ભાઈ, એકલા એકલા અમારા અર્પિતભાઈ છે અને એમના ધર્મપત્નીને બતાવું. આ બેન જ્યારે પણ અમે આવીએ છીએ, અમે અમારી બેનને ઘરે આવ્યા છીએ એવી રીતના પ્રેમ આપે છે. રસોઈ સરસ બનાવે છે અને ખાસ કાલે અમે રોટલો ખાધો અને રોટલાની હારે હારે પાછું આપણું શાક તમે કયું બનાવ્યું હતું?
લસણીયા બટાકા.
લસણિયા બટાકા ખાવાની બહુ જ મજા આવી ગઈ હતી. આજની અમારી જર્ની 10 કલાકની જર્ની છે. ફ્લોરિડા જઈએ છીએ. એટલાન્ટા જોર્જિયાથી સીધા જઈશું આજે ફ્લોરિડા. 10 કલાકની જર્ની છે. ના, હું ચા કોફી કંઈ નથી પીતો. ભજીયા છે આ? પાતરા જેવું લાગે ને, સ્પિનચના મુઠિયા છે આ. આમ તો પાતરા જેવા જ છે ને. જય શ્રી કૃષ્ણ, મળીએ. જય માતા, જય માતા. મોર્નિંગમાં આપણે જઈએ છીએ ને પછી સીધા નીકળશું આપણે ફ્લોરિડા. એટલે ફ્લોરિડામાં ગરમી બહુ હશે નહીં? મિલનભાઈ મળીને નીકળીએ ને. આવો આવો મિલનભાઈ. હા, અમારા મિલનભાઈ છે. કાલે એમની ઘરે પફ ખાધા, બહુ જ મજા આવી. આણંદના સિન્સ ક્યારના?
1970.
જોરથી બોલો ને.
1970, 75.
35 પૈસાનું એક પફ હતું અને 1975માં એમના દાદા આણંદમાં કઈ ખેતીવાડી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં એમના દાદા છે એ પોતે પ્રિન્સિપલ હતા અને ભણાવતા છોકરાઓને કે પફ કેવી રીતના બને.
પ્રિન્સિપલ થયા હતા.
જય માતાજી.
ગાડી બરોબર.
ના, અમે ફ્લોરિડા જઈએ છીએ હવે.
ત્યારે આવો ને તારે અહીંયા આવી જવાનું તમારે.
પાકું પાકું પાકું, ધ્યાન રાખજો. જય માતાજી, જય માતાજી.
તબિયત મમ્મીને યાદ આપજો.
બસ હવે 8 કલાકની જર્ની છે, નીકળી જઈએ.
મળીએ ફ્લોરિડા. ફ્લોરિડા અહીંયાથી થાય છે 364 માઇલ, એટલે કે 582 કિલોમીટર. कुर्सी की पेटी बांध लिए और निकल पड़े हम लोग ફ્લોરિડા की ओर. 5 કલાકની જર્ની છે અહીંયાથી ફ્લોરિડા અને પછી 5 કલાક અમારે આગળ જવાનું છે, ટેમ્પા જવાના છીએ અમે. એટલે ઓલમોસ્ટ 10 કલાકનું અમારું ટ્રાવેલિંગ છે. રેસ્ટ રૂમમાં આવ્યા આપણે અત્યારે. અમેરિકામાં રેસ્ટ રૂમો આવા હોય છે, એકદમ બ્યુટીફુલ અને બહુ વીઆઈપી હોય છે. એટલે તમે જો અમેરિકામાં આવા બોર્ડ મારે એ કદાચ કોઈ મિસિંગ હોય. એટલે અત્યારે 15 વર્ષની આ છોકરી હતી એ ખોવાઈ ગઈ અને અત્યારે એ વાતને 33 વર્ષ થયા છે, એટલે 33 વર્ષે આવી લાગતી હશે. 12 વર્ષની હતી ત્યારે ખોવાઈ ગઈ હતી અને અત્યારે મારા ખ્યાલ પ્રમાણે 59 વર્ષની લાગતી હશે. એટલે અમેરિકામાં મિસિંગ કેસ ઘણા હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવું તમારું. સખત તડકો છે અત્યારે. ગાડીમાં બેસી જઈએ. 30 મિનિટનો રસ્તો છે ફ્લોરિડા. આપણે ઓલરેડી ફ્લોરિડામાં આવી ગયા છીએ.
બસ હવે ખાલી 29 માઇલ વધ્યું છે, 33 મિનિટમાં પહોંચી જશું.
એટલે 500 કિલોમીટર કટ કર્યું છે ઇન્ડિયાના. I guess અમે લોકો આવ્યા ત્યારે 366 માઇલ હતું ને, કેટલું હતું?
હા.
આમ બહુ થાક લાગે નહીં અમેરિકામાં તમે ગાડી ડ્રાઈવ કરતા, એ એકદમ સ્ટ્રેટ હોય. અને પાછું આ એટલાન્ટા જોર્જિયાથી ફ્લોરિડાનો જે રસ્તો છે એ એકદમ સ્ટ્રેટ. મારા ખ્યાલ પ્રમાણે 200 250 માઇલ તો સ્ટ્રેટ જ હતો, કેમ?
હા, પણ થાક ન લાગે, ઊંઘ આવે.
હા, ઊંઘ આવે 100%, 100%. મારા ઘણા બ્લોગમાં હું ઘણા લોકોને સાંત્વના આપતો દેખાઉં છું કે ભાઈ ચિંતા ન કરો, હું બેઠો છું. એટલે ચિંતા ન કર, હું બેઠો છું એ માત્ર વાક્ય નથી, મંત્ર છે. આ મંત્ર હંમેશા હરેક વ્યક્તિને ઓલવેઝ બધા લોકોને આપવો જોઈએ કે ભાઈ તમે ચિંતા કરો માં, હું બેઠો છું તમારી સાથે. એટલે ઈશ્વર મહાદેવ તમારી સાથે ઊભા રહી અને હર હંમેશ તમને મદદ કરવાના પ્રયત્ન કરે છે. એટલે હંમેશા તમારી આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિઓ હોય છે જે નિરાધાર હોય, અટવાયેલા હોય, કે તમે તમારા ફેમિલી હોય, તમારું સર્કલ હોય, તમે જેને હોય, તમે જેને માનતા હોય, એવા તમામ લોકોને ખાલી બસ આપણા પોઝિટિવ હૂંફની જરૂર હોય છે. એટલે જે તમને મળે તમારું પોતાનું સગું વાલું હોય એને હંમેશા કહો કે ભાઈ, ચિંતા કરોમાં, હું બેઠો છું. અમારા ધવલભાઈ અને પલ્લવીબેન, પલ્લવીબેન અમારા ફેન તો છો કે નથી? અમારા
તમારી તો ખરી જ, પણ લાલાભાઈની ખાસ.
લાલાભાઈના ખાસ ફેન છે અને ધવલભાઈ છે, એમનું આ ઘર છે અને અહીંયાથી પાછા ટેમ્પા જવાના છે. પણ એમનો પરિવાર બહુ સરસ છે અને અમારા કોમેડી વિડીયો બહુ જોવે છે. ભાઈએ બહુ એક સરસ મેસેજ આપ્યો છે કે અમેરિકાની અંદર આગળ આવવું હોય તો હસબન્ડ અને વાઈફ બે મળીને ચાલે તો અમેરિકામાં આગળ અવાય. આપણું ગુજરાતી શું વાવ્યું છે?
આ લીંબુડી, આપણો મીઠો લીમડો.
અહીંયા ફ્લોરિડામાં તો ખેતી થાય છે નહીં?
થાય છે ને, જેટલા તમે સાઉથમાં જાઓ ને ટેમ્પાને, ત્યાં ફૂલ થાય કેરીઓ બેરીઓ. આ દાડમ છે.
ફ્લોરિડામાં ને ટેક્સાસમાં ખેતી લાયક વેધર છે.
યા, ખેતી લાગે.
એટલે અમારા ધવલભાઈ છે ને એમની પત્નીએ મસ્ત આ બેકયાર્ડમાં ગુજરાતી શાકભાજી વાવ્યા છે, ઇન્ડિયન શાકભાજી. ભાઈ, ફ્લોરિડાની અંદર બધા જ લોકો ખેતીમાં તો વધારે માને છે અને આપણા ગુજરાતી તો બહુ વાવતા હશે બધું, નહીં?
બહુ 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 અહીંયા.
તોડી નાખ્યું ટિંડોરું. ટિંડોરા ભાઈ મારા ફેવરેટ છે, મને આનું શાક બહુ ભાવે.
મહિના પછી શાક ચાલુ થશે આવવાનું બધું ઝાડ ઉપર.
હા,
એટલે ઓક્ટોબર સુધી શાક લાવવાની બહારથી જરૂર પડે ને ઈચ્છા થાય ભીંડા ખાવા છે તો ભીંડા તોડીને બનાવી દેવા.
વાહ ભાઈ વાહ.
ટીંડોળા ખાવા હોય ટીંડોળા.
એટલે હવે અમારે તો પછી ઓક્ટોબરથી ટેન્શન નહીં ને શાકભાજીનું.
ના ના ના, કોઈ ટેન્શન નહીં.
અમેરિકાની જે પણ સોસાયટી હોય છે, સારી સોસાયટી હોય છે, એમાં બાસ્કેટબોલ ગ્રાઉન્ડ હોય છે, ટેનિસ કોર્ટ હોય છે, સ્પેસ વધારે અને સ્પોર્ટ માટે તો આ લોકો બહુ બધી એક્ટિવિટીઝ રાખે છે અને ખાસ તો એના માટે જગ્યા છોડે છે કે ભાઈ, જો છોકરાઓ મોટા થશે તો સ્પોર્ટમાં આગળ વધશે અને સારું રમશે, સારી એક્સરસાઇઝ કરશે તો બહુ સારું થશે. એટલે જેટલા બિલ્ડરો છે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખે છે અમેરિકામાં. હેલો બડી.
I seen your videos.
હા.
I seen your videos.
Video જોયા છે.
You seen which one video?
Yeah. Oh, the dosa, dosa.
હા, ઢોસા.
ઢોસા ભીખા કાકા વાળા.
મારો ઢોસાવાળો. Have you seen my video ઢોસાવાળો?
Yeah.
ઓ ભાઈ, ઢોસાવાળો વિડીયો આણે જોયો છે. કેવો લાગ્યો?
Hmm?
કેવો લાગ્યો? એમાં હું શું કરતો હતો?
Good. It was fun.
બટ હું શું કરતો હતો અંદર?
Good. You were like dosa, dosa, and you were just like flipping it.
ઊંચે નીચે કરતા હતા.
મારો ઢોસાવાળો વિડીયો આણે જોયો છે અને બહુ ગમ્યો. Do you like it?
Yeah.
ગમ્યો?
Yeah.
તો નેક્સ્ટ બીજા બધા બી જોજે.
Okay, what's your name?
Aryan.
Aryanbhai. Aryanbhai અમારા વિડીયો જોવે છે. અરે અરે, thank you, thank you બડી. બીજું ખાસ અમેરિકામાં એક વસ્તુ મેં જોયું, છોકરાઓ ફેમિલી બધા બહુ સંસ્કારી છે, તમને ખૂબ પ્રેમ આપે છે. બાકી આ બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણે, પણ તમે જુઓ સંસ્કાર બહુ અદ્ભુત છે. બહુ તમે ગમે એટલું ભણો પણ સંસ્કાર બહુ મહત્વ રાખે છે જીવનમાં આગળ વધવું હોય તો. તમારી મારી ચોઈસ બહુ પરફેક્ટ છે. કેમ? કેમ કે હું પોતે પણ ઝાડ પ્રેમી છું, શાકભાજી ઝાડ આ તે.
બહુ જ ગમે. ગાર્ડનિંગ મારા છોકરા છે.
અરે વાહ, પણ તમે વિચાર કરો એમણે એટલું બધું ઉગાડી દીધું કે કંઈ બાકી જ નથી રાખ્યું.
સવાર સવારમાં જાઉં, મારા ગાર્ડનના બધા છોડ છે, મરચા છે, ભીંડા છે, બધાના હાય હલો કરું, ગુડ મોર્નિંગ કરું.
ભાઈ આ પ્રેમ છે, તમે જુઓ.
ટિંડોરા બહુ મીઠા હતા.
ભાઈ ફ્રેશ ટિંડોરા છે એમ ને, વાહ. મળીએ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારી જોડે આયા તો જય માતાજી, બહુ સરસ.
બડી ભાઈ પલ્લવીબેન કહે છે કે ભાઈ તમે સેવાના વિડીયો તો કરજો પણ સાથે સાથે કોમેડી વિડીયો પણ ચાલુ રાખજો, રાઈટ?
કે છોકરાઓને હસી આવે છે એના એ વિડીયો જોઈને તો.
અરે 100% બનાવતા રહીએ. સવારના 6 વાગે નીકળ્યા હતા અને જોતા જોતા અત્યારે રાત પડી ગઈ. કેમ છો, મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતા, જય માતા. કેમ છો, મજામાં? જય માતાજી, જય માતાજી.
રિઝલ્ટ જોવા માટે ઉજાગરા કરીને અહીંયા બેસી આખી રાત
<laughs> વિચાર કરો, તમે વિચાર કરો કે આ વડીલો ગુજરાતમાં ઇલેક્શનનું રિઝલ્ટ કે ભારતમાં ઇલેક્શનનું રિઝલ્ટ શું આવવાનું છે એના માટે આખી રાત જાગે કે ભાઈ જીત છે ને એ જોઈને રહેશું.
જોયે પૂરું કરવાનું અને રાતે ભજીયા હા તે બધું નાસ્તા બાસ્તા બધું કરવાનું.
અમેરિકામાં જેટલા વડીલો છે એ 4 તારીખની વાટ જોઈને બેઠા છે. રાતના 10:30 વાગ્યા છે અને ફ્લોરિડાના ઓકાલા, ત્યાંથી હવે જઈએ છીએ અમે કેપ કોરલ. ઓલમોસ્ટ 3 કલાક 3.5 કલાકનો રસ્તો છે. 10:30 વાગ્યા છે, રાત્રે 1 વાગે પહોંચી જઈશું, પણ જર્ની ચાલુ રહેશે. જય માતાજી. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતા, જય માતાજી. અંધારું કેટલું, રાતના વાગ્યા છે 2. દાદા ઢીલા થઈ ગયા છે ઓલરેડી. એક દિવસમાં 900 કિલોમીટર ગાડી ચલાવી છે. ગેસ પૂરો થઈ ગયો, એટલે કે પેટ્રોલ પૂરું થઈ ગયું, પૂરા માટે ઊભા રહ્યા છે. આજે ઇન્ડિયન કિલોમીટરમાં કાઉન્ટ કરીએ તો 900 કિલોમીટર આજે ગાડી ચલાવી છે. 600 માઇલ ગાડી ચલાવી છે આજે અમે અમેરિકાના હિસાબે. ત્યારે પેટ્રોલ પૂરીએ છીએ. એટલે આજે ટ્રાવેલિંગ કર્યું છે ખૂબ જ. આજે જઈને સૂઈ જઈશું. આજ માટે આટલું જ છે. તમામ લોકોને ફરી પાછો કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે. કાલે તમને ફ્લોરિડા બતાવીશ, ફ્લોરિડા કેવું છે, બહુ બ્યુટીફુલ છે ફ્લોરિડા, તો કાલે તમને બતાવીશ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહીશ, પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.